તો ચેતી જાય બાપ. કાલની પણ કોઈને ક્યાં ખબર છે કે શું નક્કી છે, ઘડીભરની પણ ક્યાં ખબર છે. એટલે એનો અર્થ એવો નથી કે પહેલા પાપ કરે જાય પછી શિવપુરાણ સાંભળી લેશું, કારણ કે પેલાનું એ બેંક બેલેન્સ ઘણું એ છે, આપણને ખબર નથી. આપણા ઘણા સ્વિસ બેંકમાં એકાઉન્ટ છે જ પેલાના જૂના. શિવ મહાત્મ્યની અંદર કથામાં સૂતજી કહે છે, બીજી એક કથા પણ કહી છે. દરિયા કિનારે એક નગર અને એમાં સનાતન ધર્મના ત્યાગ કરનારા અધર્મી માણસો ત્યાં રહેતા હતા. એ અધર્મીઓ જેવી જ તેમની પત્નીઓ પણ હતી. એમાં એક બિંદુક નામનો અધમ બ્રાહ્મણ રહેતો હતો. તેણે પોતાની પત્ની ચંચુલાનો ત્યાગ કર્યો. ધર્મનિષ્ઠ સાધ્વી સ્ત્રી હતી ચંચુલા આમ તો, પરંતુ સમય વીતતા એ પણ કામાવેગને રોકી ન શકી અને એણે પણ પરપુરુષનો સમાગમ કર્યો. પતિ જોઈ ગયો છે, મારવા દોડ્યો છે. પત્નીએ પાપનું ભાન કરાવ્યું છે. કહે, તું મને મારવા જાસ, પણ તું એ પાપી જ છો, તું એ દુરાચારી જ છો, તું પણ વ્યભિચારી જ છો. અને પોતાના પાપનું જ્યારે ભાન થયું ત્યારે એને એમ થયું કે હા, વાત તો સાચી છે. પતિએ એને છૂટ આપી, કહે તું દેહનો વિક્રય કર અને આપણે ધન ભેગું કરીએ અને આપણા જીવનનો સંસાર ચાલ્યા કરે. આવી રીતે બંને સાથે મળી અને કાર્ય કર્યું છે. સમય જતા પતિ મૃત્યુ પામ્યો, યૌવન જવા લાગ્યું. એક દિવસ દેવયોગે ગોકર્ણ ક્ષેત્રમાં એ ચંચુલા પહોંચી છે. પવિત્ર તીર્થમાં સ્થાન કર્યું છે, સ્નાન કર્યું છે અને સદભાગ્યે એક શિવાલય જોયું છે જ્યાં શિવપુરાણની કથા થઈ રહી હતી. ચંચુલાએ પણ કથાને સાંભળી છે. વ્યભિચારી સ્ત્રીને મૃત્યુ પછી કેવી યાતનાઓ ભોગવવી પડે છે એનું વર્ણન એ વખતે આવ્યું હતું શિવ મહાપુરાણની અંદર. અને એ ચંચુલાએ સાંભળ્યું. કથા પૂર્ણ થયા પછી બાપજીના ચરણોમાં પડી, કહે બાપજી, મારા પાપો પણ ઘણા છે, એના નિવારણ માટે તમે કંઈક કૃપા કરો.
કથાકાર બ્રાહ્મણને પૂછ્યું છે. બ્રાહ્મણે કહ્યું, શિવ કથા સાંભળવાથી જ તને પાપોમાંથી મુક્ત થવાનો વિચાર આવ્યો છે, માટે શિવ પુરાણની કથાનું શ્રવણ કર. એનાથી સુંદર અને સારો ઉપાય આ જગતમાં બીજો કોઈ નથી. આ પ્રમાણે શિવકથાના મહાત્મ્યને જાણી ચંચુલા પ્રસન્ન થઈ છે. આંખોમાંથી હર્ષના અશ્રુઓની ધારાઓ વહેવા લાગી છે. કહે, બાપજી, આપ જ મારા ઉદ્ધાર માટે નિમિત્ત બનો, તમે જ મને શિવકથા સંભળાવો. સમયાંતરે તેના બધા જ પાપો નષ્ટ થવા લાગ્યા છે. શિવકથાના શ્રવણથી શિવનું ધ્યાન કરવા લાગી છે, તીર્થમાં સ્નાન કરવા લાગી છે, જટા વધારી છે, વલ્કલ વસ્ત્રો ધારણ કર્યા છે, શરીર પર ભસ્મ, રુદ્રાક્ષની માળા, શિવ નામનું નિરંતર સ્મરણ કર્યું છે. અલ્પાહાર અને ઉપવાસનો આશ્રય લીધો છે. શિવ મહિમનનો પાઠ કરવા લાગી છે.